અલકાપુરી હવેલીના પૂજારીનો દીકરો જે ઘણા દિવસથી ગુમ થઈ ગયો હતો, ભગવાનના દર્શન કરી કોઈ અગમ્ય કારણોસર ઘરથી બહાર નીકળી ગયો હતો, પરંતુ હાલ સમાચાર મળી રહ્યા છે કે પોલીસની જાગૃતતાના કારણે તે વૃંદાવનથી મળી આવ્યો છે. અને આ સમગ્ર બાબતને લઈને અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશર ખાન સાથે જે ડીસીપી અભય સોની છે તેમના સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે, આપ પણ સાંભળો.
સર, અકોટામાં હવેલીના જે પૂજારી છે એમના દ્વારા ફરિયાદ લખાવવામાં આવી હતી કે એમનો સન જે છે એ ગુમ થઈ ગયો છે. આ શું આખો મામલો હતો અને અત્યારે પોલીસ ક્યાં સુધી પહોંચી છે?
આ જે અઠવાડિયા પહેલા જે અકોટામાં જે ફરિયાદ લખાવવામાં આવી હતી કે જે એમના પૂજારીજીનો જે છોકરો છે આ ગુમ થઈ ગયું છે, આ અંગે અમે અલગ અલગ દિશામાં તપાસ કરતા હતા અને ઘણા બધા સીસીટીવી પણ જોયા, પણ ગુમાણા કે એવી કઈ ચોક્કસ અમને માહિતી મળતી નથી કે કઈ દિશામાં છોકરો ગયો. તો પણ જે એમના ફાધર કહેતા હતા કે વૃંદાવન મથુરા જવા માટે વાત કરતો હતો, તો અમારી ટીમે ત્યાંથી વૃંદાવન રવાના કરી દીધી હતી. મીનવાઇલ આજ સવારે જ જે છોકરો છે આ પોતાના પેરેન્ટ્સને કોન્ટેક્ટ કર્યો કોઈ થર્ડ માણસના ફોન થ્રુ અને એમને પેરેન્ટ્સ અમને જાણ કરી, તો આ લોકેશન અમને મળતા જ અમારી ટીમ પહેલાથી જ વૃંદાવન હતી, તો આ છોકરા જોડે મળી લીધી છે અત્યારે.
છોકરો મળી ગયો છે સર?
જી, એમના જે અમારા જે ટીમ છે એમના પાસે અત્યારે.
કઈ કારણ ખબર પડી હતી સર એને?
અત્યારે અમે પૂછપરછ કરી રહ્યા છે છોકરાને કે કઈ કારણ હતો, પણ એવું કઈ ચોક્કસ કારણ અત્યાર સુધી નહીં પડ્યું. જ્યારે અહીંયા આવશે Vadodara તો શાંતિથી અમે લોકો વાત કરવાના છે.
અભિનંદન સર આપને.
Okay, thank you.